ભાવનગર ડીએસપી ઓફિસ ખાતે દશેરા નિમિત્તે શસ્ત્ર પૂજન વિધિનું આયોજન કરાયું. આજે દશેરા પર્વ નિમિત્તે ભાવનગર ડીએસપી કચેરી ખાતે શસ્ત્ર પૂજન વિધિનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. પોલીસ વિભાગ માટે દશેરાનું પર્વ વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે આ દિવસે શસ્ત્રોને દેવી શક્તિનું પ્રતીક માની તેમની પૂજા કરવામાં આવે છે. આ કાર્યક્રમ દરમિયાન ડીએસપી કચેરી ખાતે ફરજ બજાવતા અધિકારીઓ તેમજ સ્ટાફે ઉપસ્થિત રહી તલવાર, બંદૂક, લાઠી સહિતના શસ્ત્રોની વિધિપૂર્વક રીતે પૂજા કરી હતી. શસ્ત્ર પૂજન સમયે મંત્રોચ્ચાર સાથે શસ્ત્રો પર ફૂલ, અક્ષત, કુમકુમ ચડાવી આરતી ઉતારી દેવશક્તિનો આશીર્વાદ મેળવ્યો હતો. શસ્ત્ર પૂજન પ્રસંગે અધિકારીઓએ નાગરિકોને વિજયાદશમીની શુભેચ્છાઓ પાઠવી હતી અને સમાજમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સર્વે લોકોનો સહકાર જરૂરી હોવાનું જણાવ્યું હતું. ભાવનગર ડીએસપી ઓફિસ ખાતે યોજાયેલા શસ્ત્ર પૂજન વિધિમાં ધાર્મિક ભાવના સાથે ફરજ પ્રત્યેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. દશેરા પર્વે પોલીસ દળે આ વિધિ દ્વારા અસત્ય અને અયોગ્યતા સામે સત્ય અને ન્યાયની જીતનો સંદેશ આપ્યો હતો.
આજે દશેરાના પર્વ નિમિત્તે જિલ્લાના પોલીસ અધિકારીઓ તેમજ હેડક્વાર્ટરના પોલીસ કર્મચારીઓ તમામ દર વર્ષે જેવી રીતે શસ્ત્ર પૂજન કરતા હોય છે, એવી રીતે આ વર્ષે પણ જિલ્લાના પોલીસ અધિકારી કર્મચારીઓ એ જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે શસ્ત્રનું પૂજન કરવામાં આવેલું છે.